નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati માં હું છું આપની સાથે હિરલ. રાપર તાલુકામા શ્રી હિન્દુરાષ્ટ્ર ગર્જના મહાસભાના પ્રચાર કરતા સારો પ્રતિસાદ મળ્યો.
રાપર તાલુકામા શ્રી હિન્દુરાષ્ટ્ર ગર્જના મહાસભાના પ્રચાર સામે મળ્યો પ્રતિસાદ. રાપર શહેરમાં વીએચપી દ્વારા વિરાટ હિન્દુ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે, તો રાપર તાલુકાના ગામડાઓમાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હિન્દુ યુવા વાહિની ગુજરાત પ્રભારી શ્રી દેવનાથ બાપુએ જણાવ્યું હતું કે આ સભામાં મુખ્ય મહેમાન તરીકે પરમ પૂજ્ય શ્રી સાધ્વી પ્રજ્ઞાજી ઠાકુર ઉપસ્થિત રહેશે અને હિન્દુ સમાજના લોકોને જાગૃત કરશે તેવું સંબોધન કરશે.
પહેલી વાત તો એ છે કે વાગડના આવો ભાગ્ય છે કે આવા મહાપુરુષો વાગડ ભૂમિમાં પધારી રહ્યા છે. ઓગણીસમીએ રાપર હિન્દુ ગર્જના મહાસભાનું આયોજન છે. એમાં અમે ગામો ગામ છેલ્લા બે ત્રણ દિવસથી બધા ગામડોની અંદર ગામે ગામ લોકોનો સંપર્ક કરીએ છીએ અને જાગૃતિ આવે સમાજમાં, હિન્દુ સમાજમાં જાગૃતિ આવે, હિન્દુ સમાજમાં એકતા વધે અને એને પ્રેરિત કરીએ છીએ કે ઓગણીસમીએ જો આપણી ધર્મસભા છે એમાં લોકો બહોળી સંખ્યામાં આવે અને આદરણીય પરમ પૂજ્ય સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુરજી જો અહીંયાથી પોતાના મુખારબિંદથી સમાજને એક જો સંદેશો આપવાના છે એ સંદેશો લઈ જાય. અને આજે યુગ પુરુષ ભારતના મહાન શિખર પહોંચાડવાવાળા સ્વામી વિવેકાનંદજીની આજે જન્મ જયંતિ છે. આજથી પૂરા ફિક્સ સાત દિવસ પછી અમારી આ મહાસભા છે. હું વાગડ અને કચ્છના લોકોને આમંત્રિત કરું છું કે આ સભામાં બહોળી સંખ્યામાં આવો અને અહીંયાથી એક આપણે સંદેશ લઈ હિન્દુ સમાજ એક બને અને આપણા મર્યાદા પુરુષોત્તમ રામ વર્ષોથી જો તંબુમાં બેઠા છે એ મહલના અંદર બિરાજે એવું આપણે એક કાર્ય આગળ ધપાવીએ.
જય શ્રી રામ. KTV news Gujarati સાથે હરેશભાઈ ઠાકોર, રાપર.